સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવાર બદલવાનો મુદ્દો ગરમાયો. સાબરકાંઠા અને અરવલ્લી ભાજપના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિક નેતાઓના બદલે આયાતી ઉમેદવારોને ટિકિટ અપાતા વિરોધ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા બાદ વીડિયો બનાવી રોષ ઠાલવ્યો છે કાર્યકર્તાઓએ. વર્ષોથી ભાજપ માટે કામ કરતા કાર્યકર્તાઓમાં આક્રોશ. રાત દિવસ ભાજપ માટે કામ કરતા કાર્યકરોને પાર્ટી ભૂલી ગઈ છે. રાતોરાત આયાતી ઉમેદવારોને ટિકિટ આપવા પાછળ કઈ મજબૂરી છે? બકરું કાઢતા ઊંટપેઠા જેવી સ્થિતિ સર્જાઈ હોવાની વાત કાર્યકરોએ કરી. સ્થાનિક નેતાને ટિકિટ આપવા કાર્યકર્તાઓની માંગ છે. સંવાદદાતા તસ્લીમ ફોનલાઈન પર જોડાયેલા છે. તસ્લીમ, સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર બદલી દીધા અને હવે કાર્યકર્તાઓમાં રોષ છે કે આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવતા.
ચોક્કસપણે સાબરકાંઠા અરવલ્લીમાં ભાજપના જે કાર્યકર્તા છે, મૂળ પાયાના કાર્યકર્તા છે, રાત દિવસ મહેનત કરે છે, આ તમામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને આક્રોશ અંદરખાની હતો, પરંતુ આજે વહેલી સવારથી આક્રોશ બહાર આવ્યો છે. તમામ જે કાર્યકર્તા છે, ખેસ પહેરે છે, ટોપી પહેરી છે અને પોતે સોશિયલ મીડિયામાં એક પોતાનો વીડિયો બનાવી અને વાયરલ કર્યો છે અને કહી રહ્યા છે કે જે ભીખાજી ઠાકોર હતા એ ઉમેદવાર સરસ હતા, એ સક્ષમ હતા, એને જીતી શકે એવા છે, પરંતુ પક્ષે કોઈ કારણોસર ભીખાજીને ટિકિટ ન આપી અન્ય પેલા શોભનાબેન બારૈયા જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવે છે એવા લોકોને ટિકિટ આપી અને મેદાનમાં ઉતારે છે. એટલે ચોક્કસ એક જગ્યાએ તો ગર્ભિત ધમકીઓ પણ આ વિડીયોમાં આપવામાં આવી છે કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને જો આવી રીતે ટિકિટ આપશે તો શું પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ પોતાની આખી જિંદગી ભાજપ પાસે સમર્પિત કરનાર લોકો શું કરશે? આવનાર દિવસોમાં કદાચ જો આ ઉમેદવાર નહીં બદલાય યા પાર્ટી અન્ય વિચારો નહીં કરે તો ખૂબ માઠા પરિણામો આ લોકસભા બેઠક ઉપર આવી શકે છે. હાલ તો આ સમગ્ર બેઠક ચર્ચાનું કેન્દ્ર બની છે અને દિવસે ને દિવસે વિરોધ થઈ રહ્યો છે. સાથે વાત કરીએ તો મેઘરજનગરમાં જ્યાંથી ભીખાજી આવે છે ત્યાં મેઘરજનગર પણ આજે બંધ પાડવામાં આવ્યું છે, ત્યાં પણ આજે લોકો વિરોધ કરી રહ્યા છે. એટલે જે દિવસથી ભીખાજી ઠાકોરને ઉમેદવારમાંથી બદલવામાં આવે છે એ દિવસથી એમના સમર્થક, ભાજપના ક્યાંક નાના મોટા કાર્યકર તમામ લોકો વિરોધ નોંધાવી રહ્યા છે.
જી જી તસ્લીમ, આભાર તમામ વિગતો માટે.
દુઃખ સાથે વાત કરું છું કે રાતોરાત ભાજપને આ આયાતી ઉમેદવાર ઉભો કર્યો. હવે આ ભાજપને આવી કઈ મજબૂરી આવી પડી કે જેને તાલુકામાં, જિલ્લામાં, રાજ્યમાં સીધું દિલ્હીની ગાદી પર બેહાડવા માટે આ ઉમેદવારને ટિકિટ આપી દીધી? આવી કઈ મજબૂરી? અરે, ભાજપને બેઠું કરવા માટે અમે ગાંધીનગરમાં થઈને ગોળીઓ ખાધેલી છે, અમે ઉભા ખેતરે દોડ્યા છીએ, થોરોની વાળીઓ કૂદેલા છીએ, અરે અને ખેડૂતો ઉપર ગાડીઓ દોરાયેલી, ઘોડા દોરાયેલા. કોંગ્રેસને ભાજપને બેઠું કરવા માટે આટલો તમે માર બેઠો છો, સતો ભાજપ આજે પટેલો તો ભૂલી જાય. આવી કઈ મજબૂરી છે કે આયાતી ઉમેદવારને રાતોરાત ટિકિટ આપે?